કે ભરતજી જેવા ભરતજીએ મૃગની અંદર મોહ કર્યો અને બીજા જન્મની અંદર એને મૃગ એટલે કે હરણનો અવતાર પ્રાપ્ત થયો, હરણ બન્યા. પૂર્વ જન્મની સ્મૃતિ હતી, પૂર્વ જન્મની સ્મૃતિના કારણે એ હરણ હતા, પરંતુ એમને ખબર હતી કે હું પહેલાના જે પૂર્વ જન્મની અંદર રાજા હતો, મારે ભગવાનનું નામ લેવાનું હતું, પરંતુ મેં ભગવાનનું નામ ન લીધું. અંતે મૃગના મોહની અંદર આવી અને મેં મોહ કર્યો, એના દ્વારા મને હરણનું રૂપ પ્રાપ્ત થયું. એટલા માટે તો આપણને આપણા સંતો, આપણા કવિઓ આપણને સમજાવે કે આ મનુષ્ય દેહ મળ્યો છે માંડ કરીને, તો એ મનુષ્ય દેહને આપણે સારી રીતે સાર્થક કરવું જોઈએ. અને આ મનુષ્ય યોનિની અંદર જ્યારે વ્યક્તિનો જન્મ થાય છે, એ જીવનો જન્મ થાય છે, ત્યારે એની ઉપર ઘણી બધી પરમાત્મા દ્વારા અપાતી ઘણી બધી વિદ્યાઓ છે કે જે વિદ્યાઓમાં એને પારંગત થવાનું છે. જો એ સ્વયં પરમાત્માની આપેલી જે દેન છે એ દેનથી પોતે પોતાનું કાર્ય નથી કરતો, ત્યારે એ વ્યક્તિ એનું અધઃપતન થાય છે. માટે જ્યારે જ્યારે પણ મનુષ્યને ભગવાનનું નામ સંકીર્તન કરવાનો અવસર પ્રાપ્ત થાય, અને મને કહેતા તો આનંદ થાય કે આજે અમે તમને વ્યસન કરાવવા માટે આવ્યા છીએ. પણ વ્યસન કેનું કરાવવાનું છે? તો કે આ 7 દિવસ સુધી આ ચાલી રહેલી દિવ્ય મજાની ભાગવત કથા, એ ભાગવત કથા રૂપી નારાયણ નામનું વ્યસન કરાવવાનું છે. ભગવાનના સંકીર્તનનું અમારે તમને વ્યસન કરાવવાનું છે. જે આ સંસારમાં રહેલા જે અન્ય વ્યસનો છે એ વ્યસનમાંથી તમને મુક્ત કરાવવાના છે. કે જે વ્યસન માત્રથી આપણો આ જીવ છે, આપણો આ દેહ છે, એ દેહને ઉપાધિ મળે છે, એ દેહની ઉપાધિ છોડાવી અને પરમાત્માના સદગ્રંથનું વ્યસન કરાવવાનું છે. કેમ કે જ્યારે માણસ વ્યસન અને ફેશનની અંદર સમાતો જાય છે ત્યારે કહેવાની ઈચ્છા થાય કે આજના મનુષ્યને વ્યસન ફેશનથી મુક્ત રહેવું જોઈએ. વ્યસનાની સંતિ બહુ વ્યસનમ. ઘણા બધા જીવનની અંદર, આ જગતની અંદર ઘણા બધા એવા વ્યસનો છે, એમાં પણ જો સાચું વ્યસન હોય તો ભગવાનનું નામ સંકીર્તન કરવું. આપણે જે કંઈ કર્મ કરતા હોય, જે પણ ક્રિયા કરતા હોય, એ ક્રિયાના મધ્યની અંદર પરમાત્મા રહેવો જોઈએ.
એવું નથી કે સવારના પોરમાં માળા લઈને બેસી જવું, પોતાનું કામ ધંધો ન કરવો. કહેવાનો અર્થ એવો જરા પણ નથી, પરંતુ કહેવાનો અર્થ એ છે કે જ્યારે જ્યારે પણ આપણે કંઈ પણ કર્મ કરતા હોય, જે પણ કર્મ કરતા હોય એમાં પ્રધાન પરમાત્મા રહેવો જોઈએ. પરમાત્મા જો પ્રધાન હશે, પરમાત્મા પ્રધાન રહી અને આપણે એનું કાર્ય કરશું તો આપણો આ મનુષ્ય દેહ છે એ મનુષ્ય સદેહ આપણે પરમાત્માને સારા લાગીશું.